તો જઈએ, મમ્મીની Gift બતાવીએ. મમ્મી, શું આવી છે કહો? કત કરી શું આવી છે? કામનું વસ્તુ આવી, શું આવી છે કહો? Hello guys, welcome to vlog channel. તો આજના વ્લોગનું સ્વાગત છે ને આજે આવી છે Gift આવી છે સાણંદથી, અમદાવાદ સાણંદથી. અને અંદર શું આવે છે આપણને ખબર નથી, કોક તો છે, ખાલી તો નહીં એટલી ખબર છે. અને જે લોકોએ મૂક્યું છે તેમણે ના પાડ્યું છે કે નામ નથી લેવાનું, એટલે આપણે નામ નહીં લઈએ. ઓકે, અને આવ્યું છે તો સાણંદથી આવ્યું છે, પાકું છે. હવે અંદર શું છે એ આપણને નથી કીધું કે તમે ખોલીને જાતે ચેક કરી નાખજો, કે એમ કે Gift છે એટલે અમે તમને નહીં કહીએ. એટલે આપણે ચેક કરી નાખીએ. મમ્મી પપ્પાને પણ બતાવી દઈએ શું છે અંદર નીકળે છે. ગાઈસ, તો આપણે હવે ચેક કરી નાખીએ શું છે અંદર અને શું નીકળે છે, શું Gift મૂકી છે. આમ તો જિંદગીમાં પહેલી વાર Gift આવી, જિંદગીમાં પહેલી વાર Gift મૂકી, આપણે ચેક કરવી પડે. આજ સુધી Gift નહીં આવી. હા, આવેલી ખરી, એટલે ઓમ આવેલી હોય, આપણે ખબર કોને મૂકી કોને મૂકી. એમ મૂકેલી જ ના હોય તો ખાલી બર્થડે ઉપર તો Gift આવી જ નહીં. આપણે બર્થડે નહીં આવી, Gift આવેલી જ નહીં, નામ જ ના લેવાનું Gift. ચેક કરીએ શું છે અંદર નીકળે. આ બાજુ નામ દેખાય એટલે એમણે ના પાડ્યું આપણને. ક્યાં નીકળેગા ગાઈસ? બખાડો થાય. અચ્છા, એકલી પટ્ટી મારેલી આવે. ગાઈસ, નક્કી કરજો કે શું હશે. નામ દેખાય, અવાજ આવે ઉપરથી, શું હશે તમે અંદાજો લગાવો, સાચો પડે ખોટો પડે. મેં તો અંદાજો લગાવ્યો જ નહીં, મને ખબર છે મારો અંદાજો હમો ના આવે, કારણ કે એટલે આપણે કોઈ અંદાજો બધો લગાવે એમ છે નહીં. હારો પેકિંગ બહુ ખતરનાક આવે, બહુ ખતરનાક સ્ટેન્ડ આવ્યું છે. Thank you, thank you so much, thank you. વસ્તુની જરૂર હતી ને તમે મૂક્યું છે માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you, thank you. ખૂબ બધું ખૂબ બધું thank you. આશા નથી કે આવું Gift પણ આવે છે. મારા મનમાં કંઈક હશે, મૂર્તિ બીજી હશે, ગણેશ ભગવાનની નાની બીજી ભગવાનની હોય કે ગમે તેવું કોઈક એવું જ હશે, કામનું વસ્તુ એવું મને લાગ્યું નહોતું કે કામની વસ્તુ જ હશે. Thank you, thank you, thank you guys. તો બીજું કશું નથી ના કે અમુક લોકો કહે કે ના કોક તો હશે, કશું નહીં. ઓકે, હવે આ ખોખું આપણે મૂકી દઈએ ને મમ્મી પપ્પાને Gift બતાવીએ શું છે. ઓકે, તો જઈએ, મમ્મીને Gift બતાવીએ. મમ્મી, શું આવી છે કહો? કત કરી શું આવી છે? કામનું વસ્તુ આવી, શું આવી છે કહો? શું હરેશ કહેતો હતો?
ખબર કોક નતો કહેતો.
ફોનનું કવર નહીં આવ્યું, ફોનનું કવર નહીં.
તો કઈ મૂર્તિ બીજી હશે.
મૂર્તિ તને મારા કોઈ મૂર્તિ જ લાગી હતી? મેં કીધું એવું કોઈક હશે મૂર્તિ બીજી. શું આવી છે અંદાજો લગાવજે.
મેં તો જોયું નહીં, પણ
હમ મૂર્તિ બીજી. હા, પપ્પા જો, મા પપ્પા ના જવાય ફોન લઈને.
જવરા જવરા જો. કે શું લાવ્યું છે?
ના જવાય, ના જવાય. ના, શું લાગે?
હે, કે શું આવ્યું છે મને કહો.
ના જવાય. શું
સ્ટેન્ડ આવી છે.
ઓહો, કોમ નું આવી લે.
સ્ટેન્ડ આવી? સ્ટેન્ડ યાર, કામનું આવી
મારા કોમનું આવી લ્યા.
તમારે કોમ ક્યાંથી આવ્યું છે?
તાન આવે તો. હા, સ્ટેન્ડ આવી છે, સ્ટેન્ડ
તું મને તો અનબોક્સિંગ કરતા વિડીયો બતાય.
મસ્ત
મસ્ત.
એને કોમ નું આવી ગયું.
અરે, કામનું આવી ગયું.
હું દર્દી ફોન કરવાનું કીધું છે.
મમ્મી ખુશ થઈ ગઈ, મમ્મી ખુશ થઈ ગઈ.
મૂર્તિ છે.
ચેકી. ચલો ગાઈસ,
બતાય ખરી શું આવ્યું?
ગાઈસ, તો આપણે તો સ્ટેન્ડથી વિડીયો બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે. બ્લોગિંગનું સ્ટેન્ડ છે, દેખો કેવું છે. આવી રીતે ફોન રાખવાનો અને બ્લોગ બનાવવાનો, એ રીતનું સ્ટેન્ડ છે. મસ્ત છે. Thank you, thank you. કેટલું thank you કહેવું? અમુક લોકો કહે છે આટલું બધું thank you ના હોય, પણ આપણે બચારું કોઈક આપણા માટે મૂકે જ પછી આપણે કેવું thank you, thank you. એવું બ્લોગ માટેનું છે. આમાં શું હોય, આપણે ફોન પકડવો કાઠવો પડે, હાથમાંથી ભૂલ કે પેલું થઈ જાય. પણ આ કેવું, આમાં ગોળ પકડવાના હોય ને એટલે આમાં સેફ્ટી રહે, હાથ પણ એટલું બધું ના દુખે. તો thank you, thank you, thank you. જો પંખો પડ્યો મારે, મસ્ત લાગે ને. મંદિર છે. ગાઈસ, બહુ જ ખુશ છું, બહુ જ એટલે બહુ જ, બહુ જ. અને આ બાજુ બહાર કોક વગાડેલું એટલે મારે કોપીરાઇટ આવી જાય. અને આજનો વ્લોગ અહીંયા જ ખતમ. ને thank you, thank you, bye bye, tata.